દરિયામાં ભારે કરંટને કારણે ઊંચા મોજા ઉછળ્યા હતા. આથી દરિયા કિનારે જોખમ જેવો માહોલ સર્જાતા કિનારા પર પોલીસ પહેરો ગોઠવવામાં આવ્યો હતો અને કિનારાથી પર્યટકોને દૂર કરવામાં આવ્યા હતા. મહત્વપૂર્ણ છે કે તિથલનો દરિયો પર્યટન માટે જાણીતો છે. મોટી સંખ્યામાં પર્યટકો તિથલના દરિયા કિનારે પહોંચે છે, તો દરિયામાં ભારે કરંટ જોવા મળતા દરિયો તોફાની મૂડમાં જોવા મળ્યો હતો. આથી સલામતીના ભાગરૂપે દરિયા કિનારાના પર પોલીસ પહેરો ગોઠવવામાં આવ્યો હતો. રેમલ વાવાઝોડાને કારણે દરિયો તોફાની રહેવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. પરિણામે તિથલના દરિયામાં પણ ભારે કરંટ જોવા મળ્યો હતો.